પાદરા તાલુકામાંથી પસાર થતી વિશ્વામિત્રી તેમજ ઢાઢર નદીએ પાદરા તાલુકાના અનેક ખેડૂતોને રાતા પાને રડાવ્યા છે. ખાસ કરીને જે રીતે જોવા જઈએ તો પાદરા તાલુકાના અનેક ગામો છે, તે ગામોમાં ઢાઢર તેમજ વિશ્વામિત્રી નદીનું પાણી ફરી વળ્યું હતું. તેમાં ક્યાંક કેટલાક ખેડૂતો છે, ખેડૂતોનો ઊભો પાક નષ્ટ થઈ જવા પામ્યો હતો. તો તમામ જે ખેડૂતો છે, તમામ ખેડૂતો દ્વારા સરકાર પાસે યોગ્ય સર્વે કરી અને તેઓને સહાય આપવામાં આવે તે પ્રકારની માંગ હાલ કાંદા ગામના ખેડૂતો કરી રહ્યા છે. વિશ્વામિત્રી અને ઢાઢર નદીમાં આવેલા પૂરના પાણીના કારણે પાદરા તાલુકાના ગામોમાં ભારે તારાજી સર્જી છે. પૂરના પાણી ખેડૂતોના ખેતરોમાં ભરાઈ જતા ખેડૂતોના ઊભા પાકને પણ વ્યાપક પ્રમાણે નુકસાન થવા પામ્યું છે, જેના વળતરની માંગ છે તે ખેડૂતો કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો પાદરા તાલુકાના કાંદા ગામના ખેડૂતો છે, તેઓને માથે હાથ ધોઈને રોવાનો વારો આવ્યો છે, કારણ કે અગાઉ બિપરજોય વાવાઝોડું, તોકતે વાવાઝોડું, ત્યારબાદ હવે અતિવૃષ્ટિ એટલે કે પૂર આવ્યું ત્યારે પાદરા તાલુકાના કાંદા ગામે 400 એકર જમીનમાં વાવણી કરેલ કપાસ છે તે હાલ નષ્ટ થઈ જવા પામ્યો છે. ચોક્કસપણે આપ દ્રશ્યો જોઈ શકો છો અને અંદાજો લગાવી શકો છો કે કયા પ્રકારે હાલ જે સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. હજુ પણ કાંદા ગામે કેટલાક ખેતરોમાં પાણીનો હજુ પણ ભરાવો છે, જેને લઈને ઊભા પાકને ખૂબ મોટું નુકસાન થાય તે પ્રકારની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે કાંદા ગામના ખેડૂતો આજરોજ ભેગા થયા હતા અને સરકાર પાસે યોગ્ય વળતરની માંગ કરવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો સરકાર દ્વારા 13,000 રૂપિયા પ્રતિ હેક્ટર આપવાની વાત કરી હતી, પરંતુ ખેડૂતો તેનાથી વધુ વળતર આપવામાં આવે તે પ્રકારની સરકાર પાસે આશા રાખી રહ્યા છે. ત્યારે આવો સાંભળીએ શું કહ્યું કાંદા ગામના ખેડૂતો દ્વારા.
પાદરા તાલુકાના ખાદા ગામનો હું વતની છું. અમારા ગામથી 5થી 6 કિલોમીટર ઢાઢર નદીમાં જે પૂર આવ્યું હતું એના લીધે અમારા ગામના પાણીનો નિકાલ ના થયો. એના લીધે અમારા ગામની ખાદા ગામની સંપૂર્ણ જમીનની અંદર તુવેર, કપાસ, દિવેલા આ બધા પાકને સંપૂર્ણ નુકસાન થયું છે. ગવર્મેન્ટે હેક્ટરે 13,000 જે નક્કી કર્યા છે, ગવર્મેન્ટ 13 તારી 39,000 રૂપિયા હોય કદાચ આપે ને તોય અમને પોસાય એમ નથી.
કેટલા વીઘા જે તમારે કપાસ કર્યો હતો અને નુકસાન થયું?
કપાસ 350થી 400 એકર કપાસ હશે, બાકી બીજી બધી તુવેર છે. તુવેર તો એક પણ દાણો અત્યારે દેખાતો નથી.
હું તારીખ 3/9/2024, હું પાદરા તાલુકાના ખાંધા ગામનો વતની છું. જે ઢાઢર નદીમાં પૂર આવ્યું એમાં અમારે કપાસમાં 600 વીઘામાં નુકસાન થયું છે. તો કપાસને તુવેરમાં હવે સરકારશ્રી તે 13,000 આપવાનું કહે છે, એમાં અમારે દવા, બિયારણ, ખાતરમાં કંઈ મળે એવું છે નહીં. અને તમે પાછળ જોઈ શકો છો જે કપાસમાં નુકસાન થયું તે કેટલું નુકસાન છે તે. એટલે અમારે સરકારશ્રીને એ વિનંતી છે કે કંઈ વળતર સારું આપે અમને.
શું માનો છો, કેટલા હેક્ટરની અંદર તમને નુકસાન થયું?
400 હેક્ટરની અંદર નુકસાન થયેલું છે.
કયા કયા પાકને?
કપાસને તુવેરમાં. તુવેર તો પૂરી ખલાસ જ થઈ જાય અને કપાસે તમે જોઈ શકો છો કે અત્યારે કપાસની પોઝિશન શું છે.
આજ રોજ તારીખ 3/9/2024, જે અમે પાદરા તાલુકાના ખાંધા ગામના વતનીઓ છીએ. દરેક ખેડૂત ભાઈઓ અત્રે એકત્રિત થયા છે. આપ જોઈ શકો છો આ તરફ કે અમારા જે કપાસ, તુવેર અને એવા જે પાક છે અમારા, જેને માઠું નુકસાન થયું છે અને જે આ પરિસ્થિતિ પૂરની સર્જાઈ છે. અમારું ગામ એ પાદરા તાલુકાના છેવાડા લગતું ગામ છે, જેથી કરીને અમારા ગામની બાજુમાંથી ઢાઢર નદીનો પ્રવાહ વહેતો થયો અને જેના કારણે એ પાણી અમારા ખેડૂતોના સમગ્ર ખેતરોમાં ફરી વળે, જેથી કરીને આપ જોઈ શકો છો કે આ પ્રમાણે અમારા કપાસની હાલત થઈ ગઈ છે. આજે સરકાર અમને 13,000 રૂપિયાની હેક્ટર દીઠ 13,000 રૂપિયાની સહાય ચૂકવણા કરવા માટે કહે છે, પરંતુ એ ખેડૂતને કોઈ પણ રીતે પોષણક્ષમ નથી. જેથી કરીને અમને 13,000 રૂપિયામાં તો અમારું ખાતર, બિયારણ, દવા જે કોઈ પણ પ્રકારે પોસિબલ જ નથી કે 13,000 રૂપિયામાં અમને વળતર.